નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટથી મુક્તિ મળશે. હવે ક્યુઆર કોડ સ્કેન કરતા જ અનાજ મળી જશે. હવે અમદાવાદના સાબરમતી નદી પર આવેલા ઇન્દિરા બ્રિજ પર તિરાડ, વાહન ચાલકો ભયભીત થયા. વેનેઝુએલા પર અમેરિકાના હુમલા સાથે જ બાબા વેંગા અને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીએ લોકોનું ધ્યાન ખેંચ્યું. વેનેઝુએલા પર અમેરિકાના હુમલાના 40ના મોતનો દાવો, પ્રમુખ નિકોલસ માદુરોને ન્યૂયોર્ક લાવવામાં આવ્યા. અરવલ્લીનો 31% હિસ્સો જોખમમાં, ભૂગર્ભ જળ સંગ્રહ અટકી જશે, કેન્દ્રના દાવાને નકારતી સ્ટડી. અમેરિકાએ વેનેઝુએલા પર હુમલો કરતા ભારતની ઓઇલ આયાતને દરરોજ 6 લાખ બેરલનો ફટકો લાગશે. પ્રિયંકા ગાંધીને કોંગ્રેસ સંગઠનમાં પહેલીવાર મળી મોટી જવાબદારી, ગુજરાતના નેતાને પણ મળશે મોકો. ચૂંટણી પંચે હવે ભાજપ કાર્યાલયમાં કામ કરવું જોઈએ, ઉદ્ધવ જૂથની મહિલા નેતાએ લગાવ્યો ગડબડીનો આરોપ. અજીત પવારની એનસીપીની શરદ પવારની પાર્ટીમાં વિલય થવો જોઈએ, સંજય રાઉતના નિવેદનથી રાજકારણ ગરમાયું. અમે બોલીશું તો મુશ્કેલીમાં પડી જશો, પોતાના પહેલા જ કર્મો જુઓ અને એનડીએના બે પક્ષો બાખડ્યા. એનડીએની જીતની ખુશી હવે ફિક્કી પડી. મહારાષ્ટ્રમાં બિનહરીફ ચૂંટાયેલા ઉમેદવારો વિરુદ્ધ તપાસનો આદેશ કરવામાં આવ્યો જાહેર. બંગાળના એસઆઈઆરના પડદા પાછળ ચાલી રહ્યો હતો ખેલ, ચાર અધિકારીઓ પર એફઆઈઆરનો ચૂંટણી પંચનો આદેશ. છત્તીસગઢમાં સુરક્ષા દળોનું મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સુકામમાં જ 10 અને બીજાપુરમાં બે નક્સલીઓ એન્કાઉન્ટરમાં થયા ઠાર. મહારાષ્ટ્રમાં એક પણ વોટ વગર બીએમસીની ચૂંટણીમાં મહાયુતિના 68 કાઉન્સિલર જીતી ગયા. બંગાળને પશ્ચિમ બાંગ્લાદેશ બનાવવાના પ્રયાસ, મમતા બેનર્જી પર ભડક્યા ભાજપ નેતા મિથુન ચક્રવર્તી. નિકોલસ માદુરોની ધરપકડ કરાતા કિમ જોંગ થયા ચિંતિત, મિસાઇલ લોન્ચ કરીને ડોનાલ્ડ ટ્રમ્પને ફેંક્યો પડકાર. અમેરિકન મહિલા જ્યોતિષની ડરામણી ભવિષ્યવાણી, 2026માં લાખો લોકોની જશે નોકરી, ભૂકંપ અને યુદ્ધનો ખતરો. ગુજરાતમાં આજે પાટીદાર અને ઠાકોર સમાજના બે મોટા સંમેલન, લગ્ન કાયદા અને સામાજિક બંધારણ પણ લેવાશે મોટા નિર્ણય. બાપુજી પાસે માફી મેં કેમ મંગાવી? હીરા સોલંકીએ હુમલા પાછળ જયરાજ આહિરનો હાથ હોવાનો કર્યો ગંભીર આક્ષેપ. અમેરિકાથી આવ્યા ખરાબ સમાચાર, સોનાના ભાવમાં ભડકો, એક તોલાનો ભાવ જાણીને પરસેવો છૂટી જશે. ઉત્તરાયણ પહેલા સુરત તંત્ર એક્શનમાં, સવારે 6થી 8 વાગ્યા સુધી પતંગ ઉડાવવા પર લાગી રોક, કડક નિયંત્રણો લગાવવામાં આવ્યા. ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડલ સ્ટેટ, એક વર્ષમાં 213 ગુના, વર્ગ 1ના 13 અધિકારી ઝડપાયા. મહારાષ્ટ્રમાં એક પણ વોટ વગર બીએમસીની ચૂંટણીમાં મહાયુતિના 68 કાઉન્સિલર જીતી ગયા અને રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો.
ચાંદીના વધતા ભાવે વેપારીઓ માટે મુસીબત ઊભી કરી. સિલ્વર સિટી રાજકોટમાં અનેકના ધંધા થયા બંધ. નેપાળમાં વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત, રનવેથી લપસી જતા 55 મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ગિરનારના 2500માં પગથિયા પરથી પડી જતા અમદાવાદના યાત્રિકનું મોત, માહોલ ગમગીન થયો. ટ્રમ્પની ધમકી બાદ ટેન્શન વધ્યું. ઈરાને કહ્યું કે અમેરિકાના સૈન્ય ઠેકાણા અમારા ટાર્ગેટ પર. જેનો ડર હતો એ જ થયું. યમનમાં યુએઈ સમર્થકો પર સાઉદી અરબની એર સ્ટ્રાઇક, 20 લોકોના થયા કરુણ મોત. ટીમ ઇન્ડિયાનો આગામી વિરાટ કોહલી કોણ બનશે? ઇરફાન પઠાણે લીધું શુભમન ગિલનું નામ. વિરોધને પગલે બીસીસીઆઈનો મોટો નિર્ણય. બાંગ્લાદેશી ખેલાડી મુસ્તફિઝુરને રિલીઝ કરવા કોલકાતા નાઇટ રાઇડરને નિર્દેશ કરવામાં આવ્યો જાહેર. સોનાના જોરે સતત ચોથા અઠવાડિયે ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઉછાળો જોવા મળ્યા. 696.6 બિલિયન ડોલરે પહોંચ્યું. 10 લાખ ભારતીયોને લીગલ સ્ટેટસ ગુમાવશે. કેનેડામાં અચાનક કેમ સંકટ ઊભું થયું? ભારતીયો માટે ચિંતાનું વાદળ ફાટ્યું. ટ્રમ્પના ગુણગાન કરનારા પાકિસ્તાનની ગુલાટ. ઓપરેશન સિંદૂરમાં સીઝ ફાયરની ક્રેડિટની ચીનને આપી. પહેલા જ દિવસે જોહરાન મમદાનીના નિર્ણય પર ભડક્યું ઇઝરાયલ, કહ્યું કે આગમાં ઘી હોમ્યું. અજબ ગજબ સામે આવ્યું. 30 વર્ષ સુધી કાચની ફેક્ટરીમાં કામ કરનાર વ્યક્તિનો ચહેરો દેડકા જેવો થઈ ગયો. નાસાની 67 વર્ષ જૂની 1 લાખ વોલ્યુમ ધરાવતી રિસર્ચ લાઇબ્રેરી કાયમ માટે થઈ ગઈ બંધ. બલુચિસ્તાનમાં ચીન સેના તૈનાત કરશે, ભારતની મુશ્કેલી વધશે. બલુચિસ્તાનના ટોચના નેતા મીર યારનો ભારતના વિદેશ મંત્રીને લખવામાં આવ્યો પત્ર. ટેસ્લાએ વિશ્વમાં સૌથી વધારે ઇલેક્ટ્રિક વાહન બનાવવાનો તાજ ગુમાવ્યો. ઈરાનના આંદોલન અંગે ટ્રમ્પ બોલ્યા તો સામે ખામેનીએ પણ ધમકી આપી, તબાહ થઈ જશો. ઉત્તર કોરિયામાં મોટા ફેરફારના સંકેત. કિમ જોંગ ઉનની પુત્રીની પૂર્વજોના સમાધિ સ્થળે પહોંચી. અફઘાનિસ્તાનમાં 2 કરોડ લોકો ભૂખમરામાં. પહેલા 5 વર્ષ સુધી દુષ્કાળ પડ્યો, ત્યાં અચાનક હિમવર્ષાથી નદીઓમાં પૂર આવ્યું. મેક્સિકોમાં 6.5ની તીવ્રતાનો ભૂકંપ. રાષ્ટ્રપ્રમુખે અધવચ્ચે જ પ્રેસ કોન્ફરન્સ અટકાવી અને મોટી નુકસાનીની આશંકા. 8 વર્ષથી દેશના સૌથી સ્વચ્છ શહેરનો ખિતાબ મેળવનાર ઇન્દોરમાં ઝેરી પાણી કાળ બન્યું. 3000 હોસ્પિટલમાં 34 આઈસીયુમાં દાખલ થયા. ટાઈગર સ્ટેટ ગણાતા મધ્યપ્રદેશમાં ગત વર્ષે 55 વાઘના મોત. છેલ્લા એક વર્ષમાં 164 વાઘોના મૃત્યુનો આંક થયો જાહેર. પશ્ચિમ બંગાળને પશ્ચિમ બાંગ્લાદેશ બનાવવાનો પ્રયાસ, મમતા બેનર્જી પર ભડક્યા ભાજપ નેતા મિથુન ચક્રવર્તી, રાજકારણમાં ગરમાવો આવ્યો. આઝાદ બલુચિસ્તાન 2026નું પહેલું સપ્તાહ ગ્લોબલ ડિપ્લોમેટિક વીક તરીકે ઉજવી રહ્યું છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ગંગાના પાણી માટે કરાયેલી સમજૂતીનો 2026માં અંત આવશે.
આર્મી કેમ્પમાં અચાનક લાગી ભીષણ આગ, 100થી વધુ જવાનો હાજર, ફાયર વિભાગની ટીમ દોડી આવી. ઉત્તર પ્રદેશમાં ડમ્પરે રિક્ષાને 2 કિલોમીટર સુધી ઢસડી, ડ્રાઈવરનું કચડાઈ જતા મોત, મુસાફરો રોડ પર પટકાયા. લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને મહિલાઓના વસ્ત્ર હટાવવાનું કહી રહ્યા છે. ગ્રોક રિમૂવ this trend સામે સાંસદોનો સવાલ ઉઠાવવામાં આવ્યો. ઉત્તર પ્રદેશમાં ભાજપ ધારાસભ્યનું નિધન થયું. બેઠકમાં આવ્યો હતો હાર્ટ એટેક અને ગઈકાલે જ ઉજવ્યો હતો જન્મદિવસ. હું તમને પાણી આપું અને તમે મને આતંકવાદ ફેલાવો તેવું નહીં ચાલે, જયશંકરની પાકિસ્તાનને ચેતવણી આપવામાં આવી. કોંગ્રેસ સરકારના સર્વેમાં 83% લોકો ઇલેક્ટ્રિક વોટિંગ મશીન પર એટલે કે ઈવીએમ પર ભરોસો નથી કરતા. ભાજપે રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. આ વાત પર તમારું શું કહેવું છે તેના પર કરજો કમેન્ટ. 2 લાખ આપી સટકશો નહીં, માફી માંગો. ઇન્દોર મામલે ઉમા ભારતીએ ભાજપ સરકારને ઝાટકણી કાઢી. કોલકાતા નાઇટ રાઇડરના બાંગ્લાદેશી ખેલાડી મુદ્દે શાહરૂખ ખાન પર સાધુ સંતો ભડક્યા અને કહ્યું કે બીસીસીઆઈએ પણ આ વાત સમજવી જોઈએ. તમારા વિશે વિચારી રહ્યા છીએ. ન્યૂયોર્કમાં મેયર જોહરાન મમદાનીનો જેલમાં બંધ ઉમર ખાલિદને પત્ર લખવામાં આવ્યો. નવસારીના નેશનલ હાઈવે 48 પર બુલેટ ટ્રેનના શ્રમિકોને લઈ જતી બસની કન્ટેનર સાથે ટક્કર, 10 લોકો થયા ઇજાગ્રસ્ત. છત્તીસગઢમાં સુરક્ષા દળોનું મોટું ઓપરેશન. સુકમમાં 10 અને બીજાપુરમાં 2 નક્સલીઓ એન્કાઉન્ટરને ઠાર કરવામાં આવ્યા. વડોદરા પોલીસે બિહારમાં પગ રિક્ષા ચલાવી અપહૃત સગીરાને છોડાવી અને અપહરણને કારણે પણ દબોચ્યો. બીજા રાઉન્ડમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 33 જ્ઞાન સહાયકોને ઓર્ડર આપવામાં આવ્યા. બુલેટ ટ્રેન દોડવાની તારીખ પછી વધુ એક સમાચાર સારા આવ્યા. રેલવે મંત્રીએ મુંબઈ અમદાવાદ પ્રોજેક્ટ અંગે આપ્યું મોટું અપડેટ. ટોલ નાકાના અને ઇમરજન્સી સેવાઓ રાતભર ચાલુ હોય તો સરકારી કચેરીઓ કેમ રાતભર ચાલુ રહેતી નથી? ગોપાલ ઇટાલિયાનું નિવેદન આવ્યું સામે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.